સ્વાગત છે મિત્રો તમારું KATHIYAWADI POGRAM RECIPEમાં. આજે આપણે એક નવી રેસીપી લઈને મિત્રો આવી ગયા છીએ, ચવાણાનું શાક. સૌથી પહેલાં મિત્રો આપણે ડુંગળી છે તેનું આપણે સાવ નાનું નાનું કટિંગ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે ટમેટાનું કટિંગ નાનું નાનું કરી લેવાનું છે. અને ત્યાર પછી મિત્રો આપણે મરચાંનું થોડું કટિંગ કરી લઈશું, એ પણ સાવ નાની કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો કે કેવું કટિંગ થઈ રહ્યું છે આપણે. ત્યાર પછી મિત્રો આપણે કોથમીરનું પણ કટિંગ કરી લઈશું. ત્યાર પછી મિત્રો આપણે ગેસને પ્રગટાવી લઈશું. ત્યાર પછી આપણે તપેલું મૂકીશું અને તેમાં આપણે તેલ એડ કરીશું શાક મૂકવા માટે. ત્યાર પછી મિત્રો તેલ આવી જાય એટલે તરત જ આપણે તેમાં રાઈ એડ કરી દઈશું અને ત્યાર પછી મિત્રો આપણે જીરું એડ કરીશું. ત્યાર પછી તમાલપત્રના પાન, સૂકા મરચાં અને લવિંગ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ડુંગળીનું જે કટિંગ કર્યું હતું તે એડ કરી દઈશું મિત્રો. ત્યાર પછી તેને મિક્સ કરીશું થોડી વાર માટે ધીમા ગેસે, જેથી આપણી ડુંગળી વ્યવસ્થિત રીતે ચડી જાય મિત્રો. જેવું તેલ ઉપર આવી જાય એટલે તરત જ આપણે તેમાં મરચાં એડ કરી દઈશું. થોડી વાર માટે આપણે મરચાંને ચડવા દઈશું. જે મિત્રો આછી પીળી ડુંગળી થઈ જાય એટલે તરત જ આપણે તેમાં મીઠું એડ કરી દઈશું, જેથી ડુંગળી જલ્દી સડી જાય. એકદમ ગોલ્ડન કલરની ડુંગળી થઈ જાય એટલે તરત જ આપણે તેમાં હળદર એડ કરીશું. ત્યાર પછી હિંગ એડ કરી દઈશું અને આપણે સ્વાદ પૂરતું મરચું એડ કરીશું અને એ બધી વસ્તુ મિત્રો આપણે મિક્સ કરી લઈશું, જેથી એકદમ પીળાશ પડતો કલર આવી જાય છે. અને ત્યાર પછી ટમેટાં એડ કરી દઈશું અને થોડી વાર માટે ચડવા દઈશું ટમેટાને.
જો મિત્રો, તેલ આપણું ઉપર આવી જાય એટલે તરત જ આપણે તેમાં પાણી એડ કરી દઈશું. 3 ગ્લાસ જેવું પાણી એડ કરવાનું છે અને ત્યાર પછી જેવું પાણી થોડું ગરમ થઈ જાય એટલે તરત આપણે તેમાં ચવાણું એડ કરી દઈશું, જે આપણે માર્કેટમાંથી રેડીમેડ લાવ્યા છીએ મિત્રો. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી તો અમારી ચેનલને લાઇક કરજો મિત્રો, અને તેને આપણે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી આપણે થોડુંક સ્વાદ પૂરતી ખાંડ એડ કરીશું અને એને પણ આપણે મિક્સ કરી લઈશું મિત્રો. ત્યાર પછી મિત્રો, આપણે કોથમીરનું કટિંગ છે તે એડ કરી દઈશું. તો મિત્રો, કમ્પ્લીટલી આપણું ચવાણાનું શાક રેડી થઈ ગયું છે, એટલે આપણે બધા એને ટેસ્ટ કરવા માટે ડીશમાં આપીશું. તો મિત્રો, તમને આ રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અને અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને શેર કરજો મિત્રો. Thank you so much.